સુરતના પર્વતગામ ગોકુલનગરમાં એક વર્ષ પહેલા થયેલા આપઘાત કેસમાં લિંબાયત પોલીસે બે મહિલાઓની ધરપકડ કરી છે. વીસ વર્ષીય રત્ન કલાકારે આપઘાત બાદ સુસાઇડ નોટમાં આ બંને મહિલાઓનો ઉલ્લેખ કર્યો હતો અને પ્રેમ પ્રકરણ, પૈસાની છેતરપિંડી અને ધમકીના કારણે તેને આપઘાત કર્યાનું જણાવ્યું હતું. મૂળ ઉત્તર પ્રદેશના બનારસના વતની અને સુરતના અમરોલીમાં રહેતા રાજેશભાઈ જયસ્વાલનો વીસ વર્ષીય પુત્ર અમરકાંત બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. આ ઘટના બાદ પરિવારને તેના ખિસ્સામાંથી એક સુસાઇડ not મળી હતી, જેમાં તેણે તેના મોત માટે પાડોશમાં રહેતી ભાભી નીલમ ઉમેશ યાદવ અને તેની બહેનપણી શીતલ રામશંકર ગુપ્તાને જવાબદાર ગણાવી હતી. લિંબાયત પોલીસે આ સુસાઇડ નોટને એફએસએલમાં મોકલી હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો અભિપ્રાય માંગ્યો હતો. એક વર્ષ બાદ આ રિપોર્ટ આવતા જ પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી. અમરકાંતે હિન્દી અને અંગ્રેજીમાં લખેલી બે પાનાની સુસાઇડ નોટમાં આ સમગ્ર ઘટનાક્રમનો ઉલ્લેખ કર્યો હતો. તેણે લખ્યું હતું કે નીલમ અપને પતિ કો તો ધોખા દે રહી હૈ, લેકિન શીતલ કો ભી ઉસને અપને જૈસા બનાયા હૈ. તેણે જણાવ્યું કે નીલમે તેની ઓળખાણ શીતલ સાથે કરાવી હતી, જેણે પ્રેમનું નાટક કરી તેને ફસાવ્યો. આ બંનેએ ભેગા મળી તેની પાસેથી એક લાખ વીસ હજાર રૂપિયા પડાવ્યા હતા. નોટમાં તેને સ્પષ્ટ લખ્યું કે નીલમને મુઝસે સિત્તેર હજાર રૂપિયા લીએ ઓર શીતલને મુઝસે પ્યાર કરકે પચાસ હજાર લીએ હે. અમરકાંતે એ પણ જણાવ્યું કે શીતલના લગ્ન થઈ ગયા હોવા છતાં તે તેની સાથે વાત કરતી હતી, પરંતુ તે બીજા લોકો સાથે પણ સંબંધ ધરાવતી હતી. જ્યારે અમરકાંતે આ વાત પકડી પાડી તો તે ખોટું બોલી. આ ઉપરાંત તેણે નીલમ અને તેના પ્રેમી રાજા પાંડેનો પણ ઉલ્લેખ કર્યો હતો. અમરકાંતે નોટમાં લખ્યું કે નીલમ અને તેના પ્રેમી તેને મારી નાખવાની ધમકી આપતા હતા. આ ધમકીઓ અને ત્રાસથી કંટાળી તેણે અંતિમ પગલું ભર્યું. તેણે જણાવ્યું કે તેના મોબાઈલમાં કોલ રેકોર્ડિંગ્સ અને અન્ય પુરાવા છે, જે આ લોકોના ખરાબ કૃત્યો સાબિત કરી શકે છે. તેણે પોલીસને વિનંતી કરી હતી. તેના આધારે પોલીસે હાલ કાર્યવાહી કરી છે. પોલીસે નીલમ યાદવ અને શીતલ ગુપ્તા વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણા અંગે ગુનો નોંધ્યો છે. પોલીસે ગોકુલનગરમાંથી નીલમની અને ઉત્તર પ્રદેશમાં રહેતી અને ગર્ભવતી શીતલની ત્યાંથી ધરપકડ કરી છે. Bureau report, S twenty four news, Surat.